સાહેબ, એમાં Mycorrhiza જે વાપરે આપણે ગયા વર્ષે એમાં વાપરેતા હતા બીજી કંપનીના, કે સો દિવસે પણ આવો ગ્રોથ નહોતો, જે અત્યારે એમને પોત્રીસ ચાળીસ દિવસે મળેલો છે. અને નીચે બેઠક બી આજે બેઠક પચાસ પંચાવન દિવસે થાય છે, એ બધી અત્યારે પોત્રીસ ચાળીસ દિવસે થઈ ગઈ છે. એટલે બધા ખેડૂત મિત્રોએ વાપરવી જોઈએ. હું ખૂબ ભલામણ કરું છું એમ કે એકવાર વધારે નહીં તો એક એક એકરમાં બી ટ્રાય કરવી જોઈએ, તો કે મેં આ વખતે તેર ચૌદ એકર જેવો આનો કોર્સ કરેલો છે.
ખેડૂત મિત્રો, તમે પણ આ Mycorrhiza વાપરજો, ખૂબ જ રિઝલ્ટ મળશે.
મિતેશભાઈ તો એવું કહેતા હતા કે મારા પપ્પાને ખેતી કરતા બટાકાની અને હું એ કરું છું, પણ આવું રિઝલ્ટ કે જોયું નથી એમ.
એ તો સાહેબ દેખાય કે અડત્રીસ દિવસે.
બેઠક બેઠકનો કાલે વિડીયો મૂક્યો તો બેઠક તો આટલી આટલી દડી થઈ ગઈ છે આડત્રીસ દિવસ.
હા, કાલે બાર બાર તેર બાર તેર બેઠા છે, બાર તેર મૂળિયા બાર જ આવીએ તમે દિવસે આ પહેલા પાળામાં જ હતા.
બાર તેર બાર તેર બેઠા છે ને, બરાબર. મૂળિયા છે ને અંદર એ આખા બહાર નીકળી ગયા.
અરે, આ બાજુ વધારે રિઝલ્ટ, પેલી બાજુ, એ બાજુ વધારે રિઝલ્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું Bionelix ચેનલમાં. આજે અમે છીએ વડગામ સકલાણા ગામની અંદર. તો આપણે બટાકાના ડેમોન્સ્ટ્રેશન પ્લોટ ઉપર છીએ, જ્યાં મિતેશભાઈ ચૌધરી ખેડૂતનું નામ છે અને એમણે આપણે Bionelixની તમામ ટ્રીટમેન્ટ અને જે પણ આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ બટાકા માટે, વોટર સોલ્યુબલથી માંડીને બાયો ફર્ટિલાઇઝર્સના બધા જ ડોઝિસ એ લોકો આ બટાકામાં વાપરી રહ્યા છે. હાલ આ આડત્રીસ દિવસનો બટાકાનો પ્લોટ તમને છોડ પણ ઉખાડીને બતાવીશું અને મિતેશભાઈના મોઢેથી પણ સાંભળશું કે આજે આપણું Myconelix Mycorrhiza છે એ આ સાલ એમણે વાપર્યું છે, એના કેવા રિઝલ્ટ છે અને એ વર્ષોથી કયું વાપરતા હતા. મિતેશભાઈ, આટલા વર્ષો સુધી તમે બટાકા વાવો છો તો કયું Mycorrhiza આપતા હતા?
તો આપણે એમ કે ગયા વર્ષે રીચી ગોલ્ડ આવે છે એ વાપર્યું, તેના બધા ટાટાનું રેલી ગોલ્ડ આવે છે એ વાપર્યા હતા.
બરાબર બરાબર
મેઘ ધનુષના બી વાપરેલા છે.
બરાબર.
પણ એમ કે આપણું Mycorrhiza છે Myconelix, એનું રિઝલ્ટ પ્રોપર છે.
કેવું રિઝલ્ટ મળ્યું જોવા?
આપણે એકદમ રિઝલ્ટ છે. પાળા ઉપર જે મૂળ દેખાય છે બહાર જ આવેલા છે બધા મૂળ, આમ તો જોઈ શકાય છે, એમ ઉપરથી જ દેખાય દેખી શકાય છે.
મૂળનો તમે જોઈ શકો કે મૂળ આ બધા પાળાની બહાર નીકળી ગયા છે, આટલા જબરદસ્ત મૂળ. હાલ મિતેશભાઈએ એનપીકે બેક્ટરનો ડોઝ ટ્રીટમેન્ટ પ્રમાણે ચડાવી દીધો છે.
આપણે ચડાવી
બેક્ટેરિયાને ફર્મેન્ટેશન કર્યું હતું અને હાલ આ ટ્રીટમેન્ટમાં આપેલું છે. તમને અહીંયાથી છોડ ઉખાડીને બતાવીએ,
વીડિયો
મૂળ પણ તૂટી જાય છે ઉખાડતા ઉખાડતા. તમે છોડનું બંધારણ પણ જોઈ શકો છો, કેટલું તંદુરસ્ત બંધારણ છે. બટાકાની બેઠક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
ગયા વર્ષે
બાર બટાકાની બેઠક હાલ આ તેર આ બતાવી રહી છે આપણને, અને સાઈઝ પણ તમે જોઈ શકો છો.
દિવસ કો દિવસ કે સાહેબ આટલા દિવસમાં
આ આડત્રીસ દિવસના માત્ર બટાકા છે.
હા
આ આડત્રીસ દિવસના બટાકાનો પાલો, આ મૂળ અને એની સાથે બટાકાની બેઠક જોઈ શકો છો.
એ રીતે વાત થઈ.
દાદા, તમે આટલા વર્ષોથી ખેતી કરો છો, આ બટાકાના આ વર્ષે તમને કેવું લાગે છે?
આ વખત સરસ લાગે,
કેવા આમ તમને વાપર્યા પછી તમને શું લાગે છે કે આ વસ્તુ વાપરવી જોઈએ કે નહીં?
બરાબર છે
આ વાપરવી જોઈએ.
ગયા વખતે.
મિતેશભાઈએ તો આખા ગામમાં પબ્લિસિટી પણ એટલી કરી છે, અને બીજા આ જેટલા પણ ખેડૂત ભાઈઓ દેખાય છે અહીંયા, આ બધા લોકોએ આપણું મિતેશભાઈના વાપર્યા પછી Myconelix અને કાર્બનના ડોઝિસ ચાલુ કર્યા છે.
ના, બધા વાપરી.
હવે પછી એનપીકેના બેક્ટરના ડોઝિસ ચાલુ કર્યા છે. જ્યારે પણ જીરો બાવન ચોત્રીસ ખાતર આપવામાં આવશે ત્યારે આપણું Bionelix કંપનીનું ફોસ્ફોબેક્ટર અને પોટાશ બેક્ટરના પણ રાઉન્ડ થશે. સાથે જ્યારે જીરો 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 પચાસના રાઉન્ડ થશે એન્ડ ઉપર, ત્યારે આપણે પોટાશ બેક્ટરના રાઉન્ડ થશે અને એની સાથે કાર્બન જશે. એટલે બટાકાનું પહેલેથી છેલ્લે સુધી તંદુરસ્ત વિકાસ થાય. જે પણ આપણે ખાતર આપીએ છીએ એ બધું ખાતર જમીનમાંથી ખેંચી એ બેક્ટેરિયા છોડને પૂરું પાડે અને ઉત્પાદનમાં જબરદસ્ત વધારો આપે. આવા બેક્ટેરિયા Bionelix કંપની અત્યારે આપી રહી છે. ખેડૂત મિત્રો, તો ખાસ વિનંતી છે કે વધુમાં વધુ આ ખેડૂત મિત્રો સુધી શેર કરો, ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચે તેવા પ્રયત્નો કરીએ. મિતેશભાઈ, તમે બીજું શું કહેશો?
જી સાહેબ. સાહેબ, એમાં Mycorrhiza જે વાપરે આપણે ગયા વર્ષે એમાં વાપરતા હતા બીજી કંપનીના, કે સો દિવસે પણ આવો ગ્રોથ નહોતો, જે અત્યારે એમને પોત્રીસ ચાળીસ દિવસે મળેલો છે. અને નીચે બેઠક બી આજે બેઠક પચાસ પંચાવન દિવસે થાય છે, એ બધી અત્યારે પોત્રીસ ચાળીસ દિવસે થઈ ગઈ છે. એટલે બધા ખેડૂત મિત્રોએ વાપરવી જોઈએ.
તો બટાકો સારો.
હું ખૂબ ભલામણ કરું છું એમ કે એકવાર વધારે નહીં તો એક એક એકરમાં બી ટ્રાય કરવી જોઈએ, જો કે મેં આ વખતે તેર ચૌદ એકર જેવો આનો કોર્સ કરેલો છે.
તેર થી ચૌદ એકરની અંદર મિતેશભાઈના બટાકામાં Bionelix કંપનીની ટ્રીટમેન્ટ અત્યારે જઈ રહી છે અને બધી જ જગ્યાએ આવો તંદુરસ્ત વિકાસ થાય છે. સામેના ખેતરમાં અત્યારે Myconelixનું ડ્રેન્ચિંગ ચાલુ છે, એ તમે જોઈ શકો. ખેડૂતભાઈ ત્યાં અત્યારે ડ્રેન્ચિંગ કરી રહ્યા છે. ત્યાં પણ કુફરી ખ્યાતિ વેરાયટી છે અને આ પણ કુફરી ખ્યાતિ વેરાયટી વાવેલી છે. ખેડૂત મિત્રો, તમે ગ્રોથ પણ જોઈ શકો છો અને વિકાસ વિકાસ તમને ડિફરન્સ બતાવીએ માઇકોરાઇઝાનો, તો સસ્તા Mycorrhiza માર્કેટમાં મળતા હોય છે.
આગળ આગળ આવો. હા,
ઘણી બધી કંપનીઓના Mycorrhiza આવે છે, પણ બાયોનેલિક્સના Myconelix Mycorrhiza એટલે તમને અહીંયા ડિફરન્સ દેખાઈ જાય.
આમ ઊભો રહો, અહીંયા લો અહીંથી. હા,
થોડું આ બાજુ આવજો, ઝૂમ કરો.
આ બેડ ને આ બેડ બે અલગ જ.
આટલાથી અલગ પડે.
આ તમને ક્લિયર કટ ડિફરન્સ દેખાઈ જાય કે અહીંયા Mycorrhiza કઈ કંપનીનું છે અને અહીંયા Bionelix કંપનીનું Myconelix Mycorrhiza છે.
આમ ઊભો ઊભો.
આ તમે જોઈ શકો, બરાબર. આ જો મૂળ અહીંયાથી આ બહાર નીકળે છે આ બધા.
વિકાસ અડત્રીસ દિવસમાં તો ઘણો.
ઈમો એનો નાનો અડધા ફૂટનો ગાળો છે.
હા, ચોખ્ખો.
ચોખ્ખો.